આપણે બધા લખીએ છીએ, પણ શું આપણે ક્યારે વિચાર્યું છે કે આપણા હસ્તાક્ષર કેવા દેખાય છે? ચાલો, આજે આપણે જોઈએ કે આ ભૂલાઈ ગયેલી લાગતી કળાને એક શક્તિશાળી સાધનમાં કેવી રીતે ફેરવી શકાય. પ્રશાંત કિરાડની આ વાત એકદમ સાચી છે. વિચારો, પરીક્ષામાં બધું જ આવડતું હોય, પણ જો અક્ષર જ ન ઉકલે તો? એ પાંચ દસ માર્કનો ફેર બહુ મોટો કહેવાય. ભલે આપણે ગમે તેટલું ટાઈપ કરીએ, પણ હાથથી લખવાની વાત જ કંઈક અલગ છે. તો સવાલ એ થાય કે હવે આ કીબોર્ડના જમાનામાં શરૂઆત ક્યાંથી કરવી? ઘણાને એમ જ લાગે કે મારા અક્ષર તો બસ આવા જ છે, હવે ન સુધરે. પણ સાચું કહું તો એવું બિલકુલ નથી. હસ્તાક્ષર એક એવી કળા છે જેને કોઈ પણ ઉંમરે વ્યવસ્થિત રીતે સુધારી શકાય છે. તો ચાલો શરૂઆત કરીએ. અને સૌથી પહેલું કામ છે આપણી ભૂલો શોધવાનું. બસ એમ જ પ્રેક્ટિસ કરવાથી કંઈ નહીં વળે, પહેલાં એ તો જાણીએ કે ગડબડ ક્યાં છે. હજારો લખાણોનું વિશ્લેષણ કર્યા પછી એક્સપર્ટ્સને ખબર પડી કે મોટાભાગની સમસ્યાઓ આ પાંચ બાબતોમાંથી જ આવે છે. જેમ કે શબ્દો વચ્ચેની જગ્યા બરાબર ન હોવી, અક્ષરોનું કદ ક્યારેક બહુ નાના તો ક્યારેક બહુ મોટા, પછી પેન પર વધુ પડતું દબાણ જેનાથી અક્ષરો જાડા થઈ જાય, અને હા, ત્રાંસા શબ્દો કે પછી કોઈ એક જ અક્ષર વારંવાર ખરાબ થતો હોય. જુઓ, આ ટેબલ બહુ કામનું છે. આનાથી આપણે જાતે જ ચેક કરી શકીએ છીએ. જેમ કે અસંગત અંતર, એટલે કે શબ્દો વચ્ચેની જગ્યા ક્યાંક વધુ, ક્યાંક ઓછી, અક્ષરનું કદ બરાબર ન હોય, અથવા તો જાડું લખાણ જ્યારે આપણે પેન બહુ દબાવીને લખીએ, કે પછી ત્રાંસા શબ્દો. આમાંથી કઈ સમસ્યા આપણા લખાણમાં છે એ ઓળખવું ખૂબ જરૂરી છે. સારું, તો હવે આપણને ખબર છે કે ભૂલો ક્યાં છે. હવે વારો છે એને સુધારવાનો. અને એની શરૂઆત થશે આપણા બેસવાથી અને સાધનોથી, એટલે કે એકદમ પાયાની વાતથી. આ જુઓ, આ પોસ્ચર ખૂબ જ મહત્વનું છે. પગ જમીન પર, પીઠ સીધી અને કાગળ લગભગ પિસ્તાલીસ ડિગ્રીના ખૂણે. આ ખાલી આરામ માટે નથી હોં. આનાથી આપણા હાથને સપોર્ટ મળે છે અને આખા પેજ પર હાથ એકદમ સ્મૂધલી ફરે છે. અને હા, પેન. સાચી પેન પસંદ કરવી અડધી લડાઈ જીતવા બરાબર છે. એવી પેન શોધો જેની પકડ સારી હોય, જે બહુ પાતળી ન હોય, શાહી અટક્યા વગર એકદમ સ્મૂધ ચાલતી હોય, અને પેનનું વજન પણ બહુ વધારે ન હોવું જોઈએ, નહીતર હાથ થાકી જાય. ચાલો હવે થોડું ઊંડાણમાં જઈએ. વાત કરીએ લખવાની સાચી ટેકનિકની, એટલે કે હાથને કેવી રીતે ચલાવવો. આને કહેવાય ડેથ ગ્રીપ. મોટાભાગના લોકો આ ભૂલ કરે છે. પેનને એટલી જોરથી પકડે કે આંગળીઓ સફેદ થઈ જાય અને લખવા માટે ખાલી આંગળીઓનો જ ઉપયોગ કરે. આનાથી શું થાય? હાથ જલ્દી દુખવા લાગે અને અક્ષરો નાના અને ગૂંચવાયેલા બને.
અને આ છે એનો ઉપાય. પકડને એકદમ હળવી રાખો, જાણે પેન ખાલી આંગળીઓ પર ટકેલી હોય, અને પછી લખવા માટે આખા હાથનો ઉપયોગ કરો, ખાલી આંગળીઓનો નહીં. આ કરવાથી લખાણ એકદમ ફ્રી અને સ્મૂધ થઈ જશે અને હાથ પણ નહીં થાકે. આખી વાતનો સાર એ છે કે આપણે લખવા માટે આંગળીઓના નાના સ્નાયુઓ પર નહીં, પણ ખભા અને હાથના મોટા સ્નાયુઓ પર ફોકસ કરવાનું છે. મૂવમેન્ટ ત્યાંથી આવવી જોઈએ. આંગળીઓનું કામ તો ખાલી પેનને ગાઈડ કરવાનું છે. ઓકે, તો હવે આપણને બેસવાની સાચી રીત ખબર છે, પેન કેવી વાપરવી એ ખબર છે અને હાથ કેવી રીતે ચલાવવો એ પણ ખબર છે. હવે વારો છે અક્ષરોની બારીકાઈઓ પર ધ્યાન આપવાનો. આ કેટલીક નાની નાની પણ બહુ જ અસરકારક ટિપ્સ છે, જેમ કે એ અને ઓ જેવા અક્ષરો ઉપર બરાબર બંધ કરવા, ડી, એલ, જી, પી જેવા અક્ષરોની દાંડી પૂરતી લાંબી રાખવી, બધા અક્ષરોનું કદ એકસરખું રાખવું અને હા, અક્ષરોને સહેજ લગભગ પાંચથી પંદર ડિગ્રી જેટલા એકસરખા ત્રાંસા રાખવાથી લખાણ વધુ સારું દેખાય છે. આ બે લખાણ જુઓ, ફરક સાફ દેખાય છે, ખરું ને? એક બાજુ એકદમ ગૂંચવાયેલું અને વાંચવું મુશ્કેલ લખાણ છે અને બીજી બાજુ એકદમ હળવું, ખુલ્લું અને સ્પષ્ટ લખાણ છે. આ જાદુ છે આગળ જે સિદ્ધાંતોની આપણે વાત કરી એને બરાબર લાગુ કરવાનો. સારું, આપણે બધું સમજી તો લીધું, પણ હવે સૌથી અગત્યનો ભાગ આવે છે, પ્રેક્ટિસ. કારણ કે જાણવું અને કરવું એ બે અલગ વાત છે અને સાચો સુધારો તો પ્રેક્ટિસથી જ આવશે. જેમ કોઈ ખેલાડી રમતા પહેલાં વોર્મઅપ કરે, એમ જ લખતા પહેલાં પણ થોડી કસરત જરૂરી છે. ખભા ગોળ ફેરવવા કે હવામાં પિયાનો વગાડતા હોય એમ આંગળીઓ ચલાવવી, આવી નાની નાની કસરતોથી હાથ અને મગજ વચ્ચેનું કોઓર્ડિનેશન સુધરે છે. અને પ્રેક્ટિસ પણ સ્માર્ટલી કરવાની છે. રોજ સીધી લીટી, ગોળ અને વળાંકની પ્રેક્ટિસ કરો. દરરોજ ઓછામાં ઓછો એક ફકરો લખવાનો નિયમ બનાવો અને જ્યારે પેન કાગળ ન હોય ત્યારે હવામાં લખવાની પ્રેક્ટિસ કરો. અને હા, સમય સમય પર પોતાના જ લખાણને જોતા રહો કે કેટલો સુધારો થયો. યાદ રાખો, દરેકના હસ્તાક્ષર એમના વ્યક્તિત્વની ઓળખ છે. આપણો ધ્યેય કોઈ બીજા જેવા અક્ષર કાઢવાનો નથી, પણ આપણા પોતાના અક્ષરોને જ એટલા સુંદર, સ્પષ્ટ અને આત્મવિશ્વાસથી ભરપૂર બનાવવાનો છે કે એ આપણી એક આગવી ઓળખ બની જાય. તો તમારા હસ્તાક્ષર કઈ વાર્તા કહેશે?